અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર નવા સ્થાપનોનું અનાવરણ કરવામાં આવ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મુસાફરોને ઉત્કૃષ્ટ સાંસ્કૃતિક અનુભવ પ્રદાન કરવા અને ગુજરાતની સમૃદ્ધ પરંપરાઓ પ્રદર્શિત કરવા સતત પ્રયત્નશીલ છે આ જ યાત્રામાં ટર્મિનલ ટુ ઉપર મનમોહક કલા સ્થાપનોની શ્રેણીનું અનાવરણ કરવામાં આવ્યું છે ડિપાર્ચર્સ ચેકિન હોલમાં સ્થિત મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની સુંદર કલાકૃતિઓ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ગુજરાતની ભૂમિકા દર્શાવે છે તે સ્વતંત્રતાની યાત્રામાં ગુજરાતની મુખ્ય ભૂમિકાને શ્રદ્ધાંજલિ છે ત્રણસો પચાસ મીટર ધાતુના પટમાં બનાવવામાં આવેલા ભીત ચિત્રો પિત્તળ અને તાંબાના ત્રિપરિમાણીય શિલ્પો છે આ કલાત્મક સ્થાપત્યો ગુજરાતની સ્વતંત્રતા ચળવળ સાંસ્કૃતિક ઓળખ અને ઉત્સવની ભાવનાને ઉજાગર કરે છે જે મુસાફરોને રાજ્યના સમૃદ્ધ વારસાની ઝલક આપે છે તો આગમનના બેગેજ ક્લેમ હોલમાં સ્થિત આજીવંત ભીત ચિત્ર નવરાત્રી અને ઉત્તરાયણ જેવા ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ તહેવારોની ભાવનાને દર્શાવે છે ઉત્સવ વોલ એક ધાતુત્રી પારિમાણીય સ્થાપન છે પેટર્ન વાળી પિત્તળની પટ્ટીઓ સાથે મોડ્યુલર શીટ બ્લોક્સ થી બનેલું છે ભવ્ય ગરબા નર્તકો અને આકાશમાં ઉડતા પતંગોના લયબદ્ધ ચિત્રો સાથે ઉત્સવ વોલ મુસાફરોનું સ્વાગત પરંપરા આનંદ અને સાંસ્કૃતિક ગૌરવની ઉષ્માભરી ઉજવણી સાથે કરે છે તો ગુજરાતની પતંગ ઉડાવવાની પરંપરાથી પ્રેરિત આ ગતિશીલ શિલ્પ ઉત્તરાયણ સાથે સંકળાયેલી ઉર્જા રંગ અને આનંદને જીવંત બનાવે છે એસવીપીઆઈ એરપોર્ટ ટર્મિનલ બેના ડોમેસ્ટિક અરાઈવલ વિસ્તારમાં સ્થિત આ શિલ્પમાં કાંસ્યથી બનેલા બાળકોના જીવન કદના શિલ્પો છે તો બાળકોના આનંદી અભિવ્યક્તિઓ અને આકાશમાં પતંગોની ગતિશીલ ગતિ ઉપર આકૃતિ આશા પ્રગતિ અને ભાવિ પેઢીઓની અમર્યાદિત આકાંક્ષાઓ વ્યક્ત કરે છે આ પતંગો ધાતુ અને સ્ટેઇનલેસ સ્ટીલના ટેકા સાથે રચાયેલી એક્રેલિક શીટ્સથી બનેલા છે અને બ્રાઇટ લાઇટ્સથી પ્રકાશિત થાય છે તો અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક ગુજરાતના સમૃદ્ધ વારસા અને સંસ્કૃતિને પ્રોત્સાહન અને પ્રદર્શન કરવા પ્રતિબદ્ધ છે જેનો ઉદ્દેશ્ય તમામ મુસાફરોને યાદગાર અને સમૃદ્ધ અનુભવ પ્રદાન કરવાનો છે